lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. આજે તારીખ 4/12/2024 ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે પોતાના પડતર કામો પર ધ્યાન આપવું જોઈએ અને કોઈક સફાઈ કર્મીને 5-10 રૂપિયા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં મની પ્લાન્ટ જેવો છોડ ઉગાડવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ છે ને આજે પોતાનું નાક સાફ રાખવું જોઈએ. આખા દિવસ દરમિયાન નાકમાં ગંદકી ન થાય એનું ધ્યાન રાખજો. નાક એ budhનું અંગ છે અને આપણા દિમાગની સાથે જોડાયેલી સ્વિચ છે, તો એ સ્વચ્છ હોવી જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર જવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓની સેવા કરવી જોઈએ. બકરી જેવા પ્રાણીને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસેથી પૈસા વ્યાજે લાવવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે શિવ મંદિરમાં રહેલી તુલસીને જળ ચડાવવું જોઈએ અને એને વંદન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી સાથે કામ કરતા તમારાથી મોટી ઉંમરના માણસોનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે પક્ષીઓની સેવા કરવી જોઈએ. પક્ષીઓને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોરાકમાં મીઠું, નમક વધારે ખાવાનું નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે જે વ્યક્તિએ તમને મદદ કરી છે ભૂતકાળમાં, આગળના સમયમાં, એનું વળતર વાળવાની કોશિશ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને યાદ કરવા જોઈએ. પ્રત્યક્ષ કે પરોક્ષ માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરવું. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે આપણી બેન દીકરીઓનું ધ્યાન રાખવું જોઈએ. એની તબિયતમાં જો કોઈ વાંધો હોય તો એનો યોગ્ય ઈલાજ કરાવવા માટે ડાક્ટર પાસે લઈ જવા જોઈએ, એની સાથે રહેવું જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારી જે ઘરની પ્રિમાઇસીસ છે એમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરવા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે કાયદાકીય કામો અટકેલા છે એની પર ધ્યાન આપવું જોઈએ. એના માટે કોઈ માણસને મળીને સલાહ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ વ્યક્તિની નિંદા નથી કરવાની. મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે કોઈ માતાના મંદિરે જઈને માતાને લીલા કલરની ચુંદડી અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉગાડા માથે ફરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ છે ને આજે પોતાના ઘરની આજુબાજુ લીલા નાના નાના છોડ વાવવા જોઈએ અને જો વાવેલા હોય ને તો એની સારી દેખભાળ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ કે ગેરસમજ કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કર્યું? મીન રાશિવાળાએ આજે એક નારિયેલનું દાન કરવું જોઈએ અથવા વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં આપણે અસફળ થઈએ, નિષ્ફળ જઈએ તો ગભરાવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.